બાજરાના રોટલા બનવા લાગ્યા છે. આમાં બીજું શું નાખ્યું હે તે બાજરા ભેગું?
આમાં છે ને બાજરો, પછી જુવાર અને મકાઈ ત્રણેય મિક્સ કર્યું છે.
હમ એનાથી શું થાય?
આનાથી છે ને એક તો પેલો તો ગેસ થતો હોય એ લોકોને આ બહુ જ મહત્વનું કામ છે એની માટે, કારણ કે આનાથી ગેસ થતો નથી. અને બીજા નંબરમાં સાંજે આપણે રોટલી ખાઈને સૂઈ જવું હોય એટલે રોટલી પચવામાં થોડીક ભારે લાગે છે અને આ રોટલો પચવામાં ઘાય ઘા પચી જાય છે, એટલે એ પણ સારું છે.
હમ હા
અને જો આ જાર અને બાજરો અને મકાઈ ત્રણેય મિક્સ કરીને ખાય એટલે બીજા નંબરમાં કે બાજરો એકલો ગરમ લાગે નહીં, કારણ કે ઘણા એને એવું હોય કે બાજરાનો રોટલો માફક ન આવતો હોય તો ગરમય લાગે, એટલે જવાર ભેગી જુવાર નાખીએ એટલે જુવાર ઠંડી હોય અને મકાઈ, આ ત્રણેય મિક્સ કરી અને જો આવી રીતે રોટલા બનાવવાના.
હા.
અને સાંજે વધે વધારેમાં વધારે બને તો દૂધને રોટલો ખાવ તો બધાયથી વધારે સારું.
હાંજે હાંજે રોટલો બનાવ્યો હોય, એ રોટલો પાછો સવારે ઠંડો હોય ને તો એ દહીંને રોટલો ખાવાની તો કંઈક ઓર જ મજા આવે.
હમ સવારે પણ તોય પણ મજા આવે. તમારા હાટુ એટલે તો હું એક વધારે જ રોટલો કરી નાખવાની હું અત્યારે, કારણ કે તમે સવારે દહીંને રોટલો જ ખાવ છો, એટલે તમારા હાટુ હું એક રોટલો અત્યારે વધારે જ બનાવવાની હું.
આપણે તો કરીએ જ છીએ. હમ જુઓ, તાવડી કઢો થઈ ગયો છે દેશી ગામડાનો રોટલો. આ ચૂલા ગયા ને પછી રોટલાની મજા થોડીક ઓછી થઈ ગઈ છે. અમે તો જો કે ચૂલે જ રોટલા બનાવીએ, પણ હમણાં વરસાદના હિસાબે
વરસાદની ચડાવી દીધો ચૂલાને ઉપર.
ચૂલો હમણાં અમારે બંધ છે, કારણ કે વરસાદના કારણે ક્યાંય બહાર એવી રીતના રસોઈ ના બની શકે એટલા માટે.
જો કે અમે તો બે ના બે હોય તોય પણ હું તો ચૂલે જ રસોઈ બનાવું, કારણ કે મને ગેસ કરતા ચૂલે રસોઈ બનાવવાની બહુ જ મજા આવે છે. એટલે હું રોટલી, ભાખરી કે રોટલા ચૂલે જ, અમે ઓલો ફરતો ચૂલો આવે પતરાનો એવો જ રાખ્યો છે, એટલે ગમે ત્યાં અગાસી ઉપર ઉનાળાનું આપણે રસોઈ બનાવવી હોય તો અગાસી ઉપર પણ હું એને લઈ અને ત્યાં પણ રસોઈ બનાવી શકું, અને ફરિયામાં બેસીને રસોઈ બનાવવી હોય તોય પણ બનાવી શકું.
અને
એટલે મેં તો એવો પતરાનો જ ચૂલો રાખ્યો છે.
તો મિત્રો, તમારે પણ કોની કોની ઘરે આ રીતે રોટલા બને છે તે કમેન્ટમાં જરૂર જણાવશો.
જો, અને પેલું તો પેલું તો આ મકાઈ ને ઝાર ને બાજરો ત્રણેય મિક્સ કરીએ એટલે રોટલો પણ એવો સરસ લાગે, એકદમ મસ્ત.
અને આમ જુઓ, તમે જોઈ શકો, હું તમને જરાક નજીકથી બતાવું, રોટલો એકદમ સફેદ થાય છે. આ તમે રોટલો જોઈ શકો છો કે રોટલો એકદમ આમ વ્હાઈટ થાય છે. જે આપણે ખાલી બાજરો હોય ને તો આવો કલર ના આવે.
તો સેજ હામરા થાય રોટલા, એટલે એકદમ સરસ વ્હાઈટ રોટલા ન થાય.
હમ તો મિત્રો કમેન્ટ જરૂર કરશો કે સાંજે આપણે ગામડાની અંદર જે વારું કહીએ, વારુની અંદર આ રીતે બાજરાના રોટલા કોની કોની ઘરે થાય છે અને તમને પણ રોટલા ભાવે છે કે નહીં તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં આ જ રીતે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય સિયારામ.
જય સિયારામ. અને રોટલા ખાવા હોય તો આવી જાઓ, ગરમ ગરમ રોટલા બને જ છે. આવજો.